દહેજ મેઘમણી કંપનીમાં કામદારના મોતથી હંગામો મચાવ્યો હતો. ભરૂચ સિવિલ હોસ્પિટલની મૃતદેહ લઈ આવી કંપની ગેટ ઉપર પરિવારના વળતરની માંગણી માટે ધારણા કર્યા હતા. પોલીસની દરમિયાનગીરી સાથે દહેજ અને અન્ય ગામના સરપંચની મધ્યસ્થી બાદ મામલો બત્રીસ લાખના વળતરની બાહેંધરી બાદ શાંત પડ્યો હતો. બનાવની વિગત અનુસાર ભરૂચ જિલ્લાના દહેજ જીઆઈડીસી ખાતે આવેલા મેઘમણી કંપનીના યુવરાજસિંહ યાદવ ગતરોજ સેકન્ડ શિફ્ટમાં ગયો હતો. દરમિયાન કંપની દ્વારા પરિવારને જણાવ્યું હતું કે આશરે ચાર વાગતા કંપનીમાં આ યુવાનનું કોઈ કારણોસર મૃત્યુ થયું હતું. જે મુદ્દે મૃતકના પરિજનો કંપની સંચાલકો સાથે વાત કરતા કંપની સંચાલકોએ યોગ્ય જવાબ ન આપીને જણાવ્યું હતું કે કંપનીમાં અચાનક ચક્કર આવ્યા અને મૃત્યુ થયું છે. કંપની સંચાલકો દ્વારા યોગ્ય જવાબ ન મળતા પરિવાર સંતુષ્ટ ના થયો હતો. આ મુદ્દે કંપની પર યોગ્ય તપાસ કરવામાં આવે અને પરિવારને યોગ્ય વળતર મળે એ માટે પરિવાર અને આગેવાનો દ્વારા કંપની ખાતે પહોંચ્યા હતા. તેમજ પરિવાર એ યુવરાજસિંહ યાદવના મૃતદેહ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મૂકી કંપની ગેટ ઉપર પરિવારની વળતરની માંગણી માટે ધારણા કર્યા હતા. આખરે અઠ્યાવીસ કલાક બાદ ગત રાત્રે દસ કલાક કંપની સાથે અને પોલીસ સાથે ઘર્ષણ પછી બત્રીસ લાખ રૂપિયાની લેખિત બાંયધરી કંપની દ્વારા પરિવારને આપવામાં આવતા મામલો થાળે પડ્યો હતો.
હું રાજદીપસિંહ સુરેન્દ્રસિંહ યાદવ, સીગામ ગામનો સરપંચ છું. ગતરોજ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાં જે નોકરી કરતા હતા, એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા ગામજનો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા. એનો અત્યારે સુખદ નિરાકરણ આવ્યું છે, એટલે દરેકનો આપણે પહેલાં આભાર માનીએ છીએ. અને સાથે સાથે આજુબાજુના વિસ્તારના દરેક આવી કંપની, દહેજ વિસ્તાર છે જે કંપનીઓથી સતત કંપનીઓ એમાં છે, એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે. તો આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે તો દર એમાં નિર્ણય સારો આવે, એમની પોઝિટિવ નિર્ણય આવે, તો બધા ભેગા થઈ અને આ વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે, એ બધાને મારી અપીલ છે. આવા નિર્ણય સતત આવતા રહે એ બધાને પ્રાર્થના.
હું દહેજ ગ્રામ પંચાયત સરપંચ જયદીપસિંહ રામસિંહ રાણા, જે ગઈ ગત રાત જો જે બનાવ બન્યો મેઘમણી ફાઇવમાં દહેજ, જે યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ કરીને જે છોકરાનું જે ડેથ થયેલું છે, એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વીરપાલસિંહ, કુલદીપસિંહ, પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા દ્વારા અને જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી ને અમારા દહેજ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન અને મીડિયા માધ્યમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નીપજ્યું છે એ છોકરાનો પણ દિવ્ય આત્માને શાંતિ મળે, એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનો એ કરે એ બદલ હું મા સિકોતર માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો હું ખૂબ પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.